સાસુમાં સાસુ પણ નથી બતાવતા, પણ શોર્ટ વિડીયોમાં હાટું વાર લે.
<laughs> ઈ વાત સાચી હો. આપણે એ એક્ટિંગ તો કરવી જ પડે.
અસલી રૂપ જ બતાવ,
અસલી રૂપ જ બતાવવું પડે,
અસલી રૂપ સામને લઈ આવ.
તો જ માણસને મજા આવે ને કોમેડી થાય ને.
સીતારામને જય શ્રી કૃષ્ણ બતાવીને. બાકી બધા મજામાં ને? જો અટાણ રોંઢાન સાડા ચાર. તો શું કરે, ધૂળમાં રમે? અમારે શિવ છે ને ધૂળમાં રમે. તો તમને એમ થતું હશે કે આમ માઇક લઈ લીધું ને ફોન આમ આઘો રાખી દીધો ને બે બેસી ગયું, તો એમાં એ નવીનતા ઠીક આજ છે ને.
કંઈક નવીન કરવાનું લાગે.
હું આમાં કોમેન્ટ થોડીક છે ને એ વાંચી ને મમ્મી એના જવાબ દે જે પ્રમાણે હું સવા આમાં ઓલું કરું એના તમારે કા ખૂબ ખૂબ આભાર ને કા thank you ને એવું બધું, એ બીજું કંઈ એમાં લાંબુ છે નહીં. એટલે હારી હારી હમણાં કોમેન્ટો આવે તે મેં કીધું આજે આજ છે ને વિડીયો બનાવવાનો જ નતો. આજમાં એવું છે ને કે મારો હાથ આ કાલે ઇન્જેક્શન દીધો હતો ને આજ છે ને વધારે દુખતો હતો. રાત આખી કઈવો હાથ ને હુવાતોય નહોતું, એટલો દુખતો હતો. ને પછી આજ સવારનોય દુખતો હતો, અટાણે થોડોક ફોરો પડી ગયો બપોર પછી. તે મેં કીધું હાલો હવે અટાણે થોડાક સવાલ જવાબનો વિડીયો કરી નાખીએ. મારા પપ્પા છે ને આવી ગયા, પપ્પા ગયા હતા લગ્નમાં, એ મોરા આપણે કંકોત્રી હતી ઘરના લાડવા, પપ્પા ગયા હતા જો આવતા રહ્યા. એને થોડુંક વચ્ચે બીજું કામ હતું બે જગ્યાએ જવાનું, એટલે પછી મમ્મીને જવાનું મેળ ના આવ્યો ને મમ્મીને જવું હતું પણ મેળ આવ્યો નહીં. પછી કંઈક વાત આટો મારી આવશે તો કરીએ ને મમ્મી. ચાલો હાલ્યો. માઇક એમાં એવું છે ને કે એક હાલે છે ને એક બગડી ગયું, એટલે અમારે બેયને બોલવાનું છે, એટલે કોલરમાં રાખવાનું મેળ નહીં આવે. તો આઈડીનું નામ તો મને ઓછા આવડે, તો જો કે વાંચતા ઓલું છે ને ઇંગ્લિશ ઓછું ફાવે ને એટલે તો ડાયરેક્ટ કોમેન્ટ જ વાંચું, એમાં સ્ક્રીનશોટ પાડી ને પછી આ બીજો ફોન છે ને એમાં નાખ્યા છે મેં ફોટા. એટલે હાલો, તમારો વિડીયો જોવાની બહુ જ મજા આવે છે અને એકદમ ફ્રેશ થઈ જઈએ છીએ. એમ થાય કે જે વિડીયો લાંબો, જો વિડીયો લાંબો હોય ને તો મજા આવે.
હા, તો બસ તમારો ખૂબ ખૂબ આભાર. અમારા વિડીયા જોવો એને અને અમારા વિડીયા પસંદ કરો એને.
અમારો વિડીયો પસંદ કરો ને તમને એમ થાય કે હજી લાંબો વિડીયો જોવાની મજા આવે, એટલે
ને પછી એમ કે એકદમ લાંબો થઈ જાય તો ઘણાને ગમતોય ન હોય કે એટલે આપણે
એટલે એમાં એવું છે ને કે હમણાં નથી ટૂંકા હું રાખું છું વિડીયો, હમણાં બહુ ઉકલતું નથી મને વિડીયો ઉતારવું. ઓલું આ થોડીક પ્રેગ્નન્સીનું આવી ગયું ને એ પછી, એટલે હવે ધીરે ધીરે પાછું સેટિંગ થઈ જશે. તો હવે આગળ છે ને બીજી કોમેન્ટ વાંચીએ.
જય ખોડિયારમાં સૌનું સારું કરે એવી પ્રાર્થના. કિરણબેન, મારી બેબીને છ વર્ષ થઈ ગયા તોય કાંઈ નથી, તો તમે માતાજીને પ્રાર્થના કરજો કે મારી બેબીના ઘરે ભગવાન સારું કરે. તમે જ્યાં મંદિરે જાવશો ત્યાં અમે પણ માતાજીને પ્રાર્થના કરીએ છીએ.
હા, તો જો તમારી બેબીને ભગવાન સારું કરી દેશે, બસ એવી અમારી આશા.
અમે માતાજીને કહેવું કે તમારે દીકરીને ઘેર જે વહેલું વહેલું સારું થાય, ઉપાધિ ન કરતા.
જો હા, પારણું બંધાય પાછું
હા, પારણ બંધાય, ઉપાધિ ન કરતા.
કરતા ભગવાન ગળાને વેલા ને મોડું દે જ, ઉપાધિ ન કરવાની હોય.
હમ એટલે ઉપાધિ ન કરતા, ધીરે ધીરે બધું માતાજી સારું કરશે.
હા, વેલા મોડું થાય.
હમ આમ ચાહું તો એમ પ્રાર્થના કરશું. કિરણબેન, તમે અમને પણ ખોડિયાર માતાજીના દર્શન કરાવો છો તો તમારો ખૂબ ખૂબ આભાર. આ જો કે લગભગ મેં આગળ વિડીયોમાં વાંચી હતી કોમેન્ટ. અને માતાજી તમને દીકરો આપે એવી અમારી શુભેચ્છા પાઠવીએ છીએ. રાધે રાધે. તમારા ખૂબ પૂરા પરિવારને મારા તરફથી હું અમદાવાદથી મહેતા પ્રફુલ્લાબેન તમારા વિડીયો રોજ જોઈએ છીએ.
Thank you, thank you,
ખૂબ ખૂબ આભાર પ્રફુલ્લાબેન, ને જેવી ભગવાનની ઈચ્છા.
ખૂબ ખૂબ આભાર પ્રફુલાબેન.
રામ રામ ને સીતારામ માસીને કિરણબેન ને શિવાની. કિરણબેન, કરણભાઈ ગયા એટલે ભાવેશભાઈને પણ એક બે દિવસ ગમતું નહીં હોય. કિરણબેન, તમે ખુશ રહેજો ને તબિયત સાચવજો. કે હું તો ખુશ રહીશ, તબિયત સાચવી ને એ વાત સાચી છે, કેમ કે ઈ એના એમરજન્સી કામમાં આવ્યા હતા એટલે અચાનક આવ્યા ને તરત વયા ગયા બીજા દીએ.
હા
તો ગમે તા નહીં વાહેથી આમ આવ્યા હોય કે હું આવ્યા હોય, પણ એ તો દર વખતેનું થઈ ગયું.
હા, હોય, જવું તો પડે જ ને. હા, હવે આપણે સર્વિસ જ ન્યા છે, એ તો ટાઈમ મળે એટલે એ આટો મારી જાય,
હમ ને એવું કામ પડે તો અચાનક આવવું પડે.
તો આવું અચાનક એ આવવું પડે ને બે દી રહીને વયા જાય.
હા, એટલે હમ હમ જય શ્રી કૃષ્ણ કિરણબેન, તમને ત્રણ મહિના પૂરા થયા, હવે ખાલી છ મહિના બાકી રહી ગયા, એ પણ માતાજીની કૃપાથી બરાબર પૂરા થઈ જશે. બસ તમે આમ જ ખુશ રહેજો, કરણભાઈના કામની ચિંતા ના કરતા. અને જેમ શિવુના જન્મ પછી કરણભાઈને જોબ મળી તેમ આ બાળક આવ્યા પછી હજી તમારું સારું થશે એવા મારા આશીર્વાદ. અને માતાજી બધાનું સારું કરે. હું મુંબઈથી લીનાબેન.
Thank you, thank you Hinaben, Linaben, thank you, ખૂબ ખૂબ તમારો આભાર.
Linaben. એમાં એવું છે ને કે હું કાંઈ એમ કોમેન્ટના જવાબ દેતી હોય ને એટલે મને કાંઈક આમ નામને આવડી જાય, મમ્મીને તો ખબર ના હોય ને એટલે ના ખબર હોય.
ના, મને ખબર ન હોય તે મારે પૂછવું પડે.
તો ખૂબ ખૂબ આભાર લીનાબેન તમારા કે તમે એટલી પ્રાર્થના કરો. તમારે બધા વિડીયો જોવે ને.
એ તો ઓલા બેન આવ્યા હતા એ જ કે નહીં મુંબઈથી?
ના ના, ઈ નહીં, ઈ તો બીજા બેન હતા, બીજા હતા.
એ તો બીજા હતા. હા, એ જો ને મુંબઈથી જ આવ્યા હતા.
હા, મુંબઈથી જ આવ્યા હતા ઈ બીજા બેન.
હા,
ચલો આગળ હવે પાયલબેન કહીશ કે સરસ મજાનો ચંદ્ર જેવો દીકરો આવશે, કિરણબેન મોજ કરો.
Thank you, thank you. ઘણા બસ એ બસ એવો શબ્દ સાંભળીને હમણાં ખૂબ જ આનંદ થયો.
પાયલબેન.
હા પાયલબેન.
તમારે બધાની પ્રાર્થના છે તો ભગવાન.
હા, સપોર્ટ કરશે.
હમ આગળ છે રામ રામ ને સીતારામ માસી ને કિરણબેન ને શિવાની. કિરણબેન કરણભાઈ આવ્યા ને વિડીયોમાં જોઈને બહુ આનંદ થયો. તમારી ખુશી જોઈને બહુ આનંદ થયો. પપ્પાની લાડકી શિવું દુખણા લે છે, કેવી વાલી વાલી લાગે છે. શિવુનો નાનપણનો વિડીયો વિરમભાઈના વિડીયોમાં જોયો હતો, હમણાં નતો વચ્ચે મૂક્યો, બહુ સરસ લાગતી હતી.
હા હા
શિવ માતાજીને પ્રાર્થના કરજે કે પપ્પાની નોકરી નજીક મળી જાય ને તમે જોઈન્ટ ફેમિલીમાં સાથે મળીને રહ્યો.
હા, thank you thank you
કરણનું કામ થઈ જશે એવી પ્રાર્થના, ટેન્શન ના લેતા. Okay, thank you.
thank you, ખૂબ ખૂબ તમારો આભાર.
શિવું અહીં જામનગર આવતી રે, હું દરરોજ દૂધ ને ખીચડી ખવડાવીશ. મીઠું મીઠું બોલે છે, મીઠુડી પરાણે વાલી લાગે છે. <laughs> એમ કે છે, એમ કે છે.
શિવ તારા વખાણ થાય હો.
આમાં મને નામ તો જો કે મેં કીધું આગળ કે વાંચતા આઈડીના બહુ ઓલો ઇંગ્લિશ ઓછું ફાવે, કોમેન્ટો થોડીક ગુજરાતીમાં હોય ને થોડીક ઓલી હોય ને એટલે આવડે, પણ આઈડી નામ ઓછા આવડે. તો તમે તો લખ્યું એટલે તમને જ ખબર પડી જાય કે અમારી કોમેન્ટ છે.
ખબર પડી ગઈ.
તો ખૂબ ખૂબ આભાર. એ વાત સાચી છે, નાના બાળકો છે ને વાલા લાગે ને એમાં દીકરીઓ તો બહુ મીઠડિયું જ હોય પહેલેથી, <laughs> એટલે શિવુને ઢીંગલી તેડતા સરસ આવડે છે, પછી નાના ભાઈને તેડશે
બધાને વાલા લાગે. હા, શિવરમાં ઢીંગી બહુ જ વાલી છે હો.
એ હરખી ને હરખી તેડે.
હા હા
ઈ તો હજી તો એવી રીતના રમાડતી હોય ને કે આમ ઓઢણી હરખી વીટોરી અને માથે ઓઢાડી ને ખાલી મોઢું ખુલ્લું રાખે, આપણે નાના બાળકને રાખીએ એમ. પછી તો ઘોડિયામાં હિંચકાવે ને કંઈક શિવના ખેલ તો હોય.
હા, બહુ જ સાચું.
અરે કરણભાઈ ને કિરણબેન, બા બાપુજી, શિવું, ભાવેશભાઈ બધા આનંદમાં હશો. કરણભાઈ હૃદયથી મારા જય સિયારામ. કાંતિ બાપુ હરિયાણી, બધાને જય સિયા.
હા, બધાને જય શ્રી કૃષ્ણ, જય સિયારામ.
હમ આગળ છે જય શ્રી કૃષ્ણ કિરણબેન, કરણભાઈ, શિવાની, કેમ છો બધા? બધા મજામાં છે. કરણભાઈ સરપ્રાઈઝ આપી, અત્યારે ખાસ જરૂર છે કિરણબેન ને તમારી, ભગવાન તમારી ને ભગવાન દીકરો આપે એવી પ્રાર્થના દિલથી, એવું જિજ્ઞાબા જિજ્ઞાબા કહે છે,
Thank you thank you Jignaba.
પાટણથી છે જિજ્ઞાબા. આગળ છે કિરણબેન, સારા દિવસો જાય છે તો કાળા કપડાં ઓછા પહેરો ને રીંગણા ને અડદ ઓછા ખાજો. એ વાત તમારી સાચી છે, પણ મારે છે ને કાળા કપડાં સેતા નહીં, એક આ કાળી ઓઢણી પોચી છે ને તે મને વધારે નાખવી ગમે એટલે એ નાખતી, પણ આમાં જે પ્રમાણે કીધું કે કાળા કપડાં ન પહેરતા તો હવે એ ઓઢણીને આપણે રજા આપી દે. હું એમાં એક બે જગ્યાએ તમે ઇસ્ત્રી અડાડી દીધી, એટલે એને રજા આપી દેવું ને. એમાં એવું છે ને કે મારે ડ્રેસ સીવડાવવા અમે કરણ નાખીએ એવા હતા, એ સિવાય ગયા પચીસ તારીખના, પણ હમણાં લેવા જવાનો ટાઈમ નથી ને કરણ આ વખતે આવ્યા તો બે દીમાં છે ને નીકળી ગયા એનું કામ કરીને, એટલે હવે મારે એમનું જવાનું થાય ને તો લઈ આવ્યો, સાઈન ધક્કો નથી ખાવો, બે ત્રણ કામ મારે પતાવવાના છે, એટલે એ હવે લગભગ આવતા અઠવાડિયે એમ જવાનો મેળ આવશે, એટલે તો અહીંયા લઈ આવી તો એ ડ્રેસ આવી જશે ને પછી તો નહીં વાંધો આવે. ને એક ઓલો ડ્રેસ છે ને એ નેવી બ્લુ છે, કદાચ વિડીયોમાં બ્લેક દેખાતો હોય પણ એ નેવી બ્લુ નેવી બ્લુ છે.
હા, એ બ્લુ છે.
બાકી આ કાળી ઓંઠણીને તો રજા આપી દે હું. આપણે જેમ કે કીધું કે સારા દિવસો જાય કાળા કપડાં નહીં પહેરતા તો નહીં પહેરીએ ને. રીંગણાને અડદ તો અડદ તો ઓછા જ બને, પણ રીંગણાનું શાક શિયાળો છે ને તે કંઈક ખાવાનું મન થઈ જાય, પણ જરા થોડુંક લઈ ને એમાં રોટલો સુરીને મન થાય તે ખાઈ લઉં, બાકી ઓછું તો કરી નાખ્યું છે હવે. આગળ છે કિરણબેન, તબિયત સાચવજો ને બીજી ચિંતા ન કરતા. ઓકે પ્રેમિલાબેન. સીતારામને જય શ્રી કૃષ્ણ. કિરણબેન, ભગવાનને પ્રાર્થના છે કે આમ જ નવ મહિના સુધી તબિયત સારી રહે ને તમારે સરસ મજાનો બાબો આવી જાય, એટલે શિવાનીને ભાઈ મળી જાય એવી પ્રાર્થના ભગવાન પાસે કરીએ.
બસ, ખૂબ ખૂબ તમારો આભાર ને thank you Jyotsnaben.
ઈ જ્યોત્સનાબેન જ્યોત્સનાબેન કહીશ.
બસ તમારી વાણી ફરે.
<laughs> મિનિયો તું બેસી ગયો જો ને, આ આ હું કરે ખબર મિનિયો? હમણાં હજી અમારે ચા પીવાની બાકી છે, એટલે હમણાં તો બે દી હું નથી પીતી અટાણે, ને મમ્મીને ને પપ્પાને બાકી છે, પપ્પા આવી ગયા એટલે પીવો જો હમણાં એ જો ખેતરમાં આટો મારવા જ ગયા છે, તો હમણાં થોડુંક કામમાં પતી જાય ને એટલે ચા મૂકી. રહોડામાં જાહું ને એટલે એનું મોઢું ચાલુ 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 થઈ જાહે ને,
હા, એને ભાગ ખાવો જોઈએ, ભાગ જ ખાવો જોઈએ.
એને રોટલી રોટલો ઓછો ભાવે.
ને એમાં તેને ગાંઠિયા તો જ વાલા છે.
તીખા તીખા મોરા ગાંઠિયા. હા હા, તું સાંભળી ગઈ જોશ પછી
હા, બધુંય ભાઈ ને વેફર ને બિસ્કીટ ને એવું બધું બહુ ભાવે.
અહીંથી ઊભા થયા ની વાર ઓલી એ બાપ રે,
જો
એ મારા વાળ ને એના ધોવા પણ હું વિચાર કરું કે એને જરીક શરદી જેવું છે ને તે મટી જાય ને તો પછી એની અટાણે બધું માથું ભરી મૂક્યું ડાયરેક્ટ.
તારા કપડા ને તો જો.
એને હું અહીંથી આ બધું કામ પૂરું કરી ને એને જ હવે ધૂળમાં રમી લે એટલે હમી કરીશ તો થાહે. હવે ભલે રમતી, આમ તો કોરી ધૂળ છે, કપડાં બદલાવા જો હે.
હા,
આગળ છે રામ રામ ને સીતારામ માસી ને કિરણબેન ને શિવાની. કિરણબેન તમે ચિંતા કરો માં, કરણભાઈનું કામ પણ થઈ જશે. શિવુને કહેજો કે માતાજીને પ્રાર્થના કરે એટલે એના પપ્પાનું કામ થઈ જશે. વાત હાચી, બાળકોની પ્રાર્થના ભગવાન તરત તરત સાંભળી લે.
હા, તે પ્રાર્થના ભગવાન સાંભળે. હા,
આગળ છે હવે એ પાયલબેન કહે છે મુરલીધર કૃષ્ણના નામથી મુરલી કહીને બોલાવો. મેં નતું કીધું કે બદિયાને બદિયો એમ કહી, શિવ કઈ બદિયો જ નામ રાખવું, કઈ નથી રાખવું, એટલે બદિયો જ એને કહીએ. તો પાયલબેન કહે કે વાસરડાને ભગવાનનું રૂપ કહેવાય, એને રુદ્ર પણ કહેવાય, શ્યામ પણ કહેવાય, પછી તમને ગમે તે મુરલી બેસ્ટ લાગે છે.
હા, આપણે જો એ નહોતા વિડીયોમાં કહેતા કે વાસળીનું તુલસી નામ રાખજો, તો આપણે તુલસી રાખશું.
હા, તુલસી રાખ્યું.
હા
પછી કીધું તું કે આગળ તુલસીની બેન આવે ને, જો આની આની જો મસ્તી ચાલુ થઈ, આગળ તુલસીની બેન આવે ને, ભાગો, મેં ખુરચી માથે મોબાઈલ ગોઠવો, હાલો ભાગો ભાગો ભાગો, ખુરચી માથે મોબાઈલ ગોઠવો તો ઈ પાડશે.
હા
તો તુલસીની બેન આવે તો વૃંદા રાખજો, પણ આપણે બદિયો આવ્યો એટલે બદિયો કહીએ. તો હવે શિવન મેં આજે કીધું તું કે મુરલી નામ રાખવું, તો કે ના બદિયો, બસ એને બદિયો જ ગમે છે. દીદી સાચું કહું, કરણભાઈ અહીંયા જોબ કરાવી દો. એમાં એવું છે ને, જોબ તો કરાવી દઈએ અહીં, પણ એમાં છે ને એનો ટાઈમ થાય ને તો અહીંયા જ આ બાજુ થાય, એમાં આપણું ન હાલે.
હા હાલે.
ઉપરથી આવે ને એને બદલીનું ઘણી વાર બધા કહેતા હોય કે બદલી કરાવી લે, પણ આપણા હાથમાં ન હોય, એને ટાઈમ આવશે ને તે વાર નહીં લાગે. એ બધું ઉપરથી થાય, ઉપરથી થાય ત્યાં જ આપણે આગળ એમાં કામ હલાવી શકીએ,
હા, એમાં તો સરકારનું હોય તો એમાં આપણું ન હાલે.
આપણું ના હાલે. આગળ છે, કેમ છો કિરણ દીદી? રાજકોટથી નીમુબેન. શિવુનો રાખડી બાંધનાર ભાઈ જ આવશે એમ કહીશ નીમુબેન રાજકોટ.
હા, સારું સારું.
આગળ પૂનમબેન એ રાજકોટથી છે. કિરણબેન ટૂંકા તો ટૂંકા વિડીયો, પણ વિડીયો તો આવે છે ને, ક્યારેક એવું પણ હોય કે લાંબો વિડીયો ન પણ ઉતરે ને ક્યારેક એવું થાય આપણે કે આજ કંઈ એવું કામ આવી ગયું કે મોરબ જેવું છે કે તો વચ્ચે ન પણ ઉતારીએ.
હા,
તો એ કહે છે કે ભગવાન કરે ને કરણભાઈનું કામ જલ્દી પૂરું થઈ જશે, થઈ જાય બસ.
બસ એ
તો એ હમણાં ઇમરજન્સીમાં આવ્યા ને એટલે એ મારાથી કહેવાય એમ નથી કે હું ઇમરજન્સી હતી, પણ તમે બધાએ કીધું કે અમે પણ ભગવાનને પ્રાર્થના કરીશું કરણનું કામ વહેલું વહેલું પતી જાય, તો બસ એટલી પ્રાર્થના કરો ને એ તો અમારે બહુ ઓલું એટલું.
એટલું ઘણું અમારે.
હા, એટલે વહેલું વહેલું કામ પતી જાય.
હા,
હજી અધૂરું જ છે, હજી પૈતું નથી, પતશે ને એટલે હું આમાં જણાવી દઈ. શું બે ટ્રાયક છે, નકરી બી હે નહીં, એકા બીજાને હાલશે નહીં એકા બીજા વગર. જોતા જો જો એલા
ઓલાને રમતું કરવું છે ને આને ગમતું નથી.
ને અટાણે આવી જ જાય, આને રમતું તો કરવી જોઈએ,
હા, પણ ઘડી ગમે એને, પછી ન ગમે, પછી એ નોર મારે.
ઘડીક ગમે પછી. હવે આગળ છે, આગળ શિલ્પાબેન છે, એ કહીશ જય શ્રી કૃષ્ણ જય માતાજી. શિવું પપ્પાની પરી કેવા દુખણા લે છે ને વાલી લાગે ને શિવું ઈ કે તું મને ક્યારે મળીશ? તમારી પણ ઈચ્છા વહેલી વહેલી પૂરી થાય શિલ્પાબેન, ને કરણ આવ્યા એટલે મલાઈ ગયું બરાબર ના બરાબર, એટલે લે પૂરી હાલો કોમેન્ટો પૂરી થઈ ગઈ. ને એક બે મોટે યાદ છે એ કહું
હા, જવા દે.
ગોઈતી પણ આમાં ના મળી, એટલે છે ને
હા, જવા દે, ભાગ.
ટૂંકા આલા શોર્ટ વિડીયો ઉતારીએ ને તી આમ તો બધા વિડીયો જોવે ને ખબર જ છે કે સાસુમાં સાસુ પણ નથી બતાવતા, પણ શોર્ટ વિડીયોમાં હાટું વાર લે.
ઈ વાત સાચી હો. આપણે એ એક્ટિંગ તો કરવી જ પડે, હોય તો નહીં, પણ હાહુની એક્ટિંગ તો કરવી જ પડે.
એક્ટિંગ તો એમાં તો અસલ હાહુ ની જ કરે, પણ નક મજા નો આવે.
પણ મજા નો આવે. હા,
એમાં અસલી રૂપ જ બતાડ,
અસલી રૂપ જ બતાવવું પડે,
અસલી રૂપ સામને લઈ આવ,
તો જ માણસને મજા આવે ને કોમેડી થાય ને.
જોવા ગમે. એટલે એમાં કીધું તું, પણ એ મેં કોમેન્ટ ગોઈતી, પણ મને છે ને મળી નહીં.
હા,
મેં કીધું ઈ વાત સાચી, હું કહું એટલે હસતા હસતા ડાગલા પછી હું મૂકું ને કહું કે ઈ વાત સાચી. આમ તો સાસુ પણ નથી બતાડતા, પણ ઓલો કાયમ હાંજે મોકો મળી જાય શોર્ટ વિડિયા ટાઈમે કે અટાણે આખી આખા દીની ભડા સુતા. તો આવા બધા હતા અમારા સવાલ જવાબ. મમ્મીએ બધાને thank you ખૂબ ખૂબ આભાર ને કીધું ને અમે પણ દિલથી તમને બધાને thank you કે અમારા વિડીયો જોવો ને અમને સપોર્ટ કરો ને તમે કહો કે ટૂંકા તો ટૂંકા વિડીયો મૂકજો, પણ મૂકજો ખરા, નકર શિવાની ને જોયા વગર મજા ન આવે તુલસીને નહીં કે. તો અટાણે તો શિવું દેખાતી હોય કે ન દેખાતી હોય તમને અહીંયા અટાણ ન થાય ને.
અટાણે જોવા જેવી નથી,
શિવ એકવાર ડોકું કાઢી જાત, બધાને બાય કરી જાત. જો ઈ ભૈરી ને ધૂળવારી એટલે હવે હું એને હમી કરી દઉં ને મમ્મી મૂકશે ચા.
ના પાડે ઈ. તો બધાને જય શ્રી કૃષ્ણ, સીતારામ. હાલો જો ચા નો ટાઈમ થઈ ગયો તો બધા ચા પીવા.
હા, આજ વિડીયો નતો ઉતારવો નતો ઉતારવો ને મેં કીધું હાલો આજ થોડીક કોમેન્ટ આમાં લઈ લે, બધાને મજા આવે ને પછી તમારી કોમેન્ટ હું વાંચે અલગ કરવું પડે.
મજા આવે ને. હા, કઈ કંઈક તો આપડે અલગ કરવું પડે ને. વિડીયો વિડીયો તો કાયમ જોતા હોય.
એટલે આજ ને એમાંય કહે કે તમારો વિડીયો ઈ કે જોઈએ ને તો અમે એમ થાય કે જોયા જ કરીએ જોયા જ કરીએ, એટલા આમ ઓલા થઈ ગયા હોય, દિલને ટચ કરી ગયા
હા, એ પછી ટેવ પડી ગઈ હોય એટલે જોઈ લે ત્યારે એ લોકોને શાંતિ થઈ જાય.
ટેવ પડી જાય ને એક દી ન જાય તો એમ થાય કે વિડીયો ન આવ્યો, અમને એક દી ન મૂકીએ તો એમ થાય.
હા,
પણ આજે જ વિચાર નતો.
ક્યારેક જ એવું બની જાય, બાકી તો
હા, મુરેપ જેવું હોય ને તો કે એમ થાય કે આ પછી
કન્ટિન્યુ ચાલુ જોઈએ આપણે વિડીયો.
ચાલુ જોઈએ કંઈક એવું કામ આવી ગયું હોય તો ન મેળ આવે.
હા
એટલે હાલો હવે આપણે અહીં વિડીયો ખતમ કરીએ.
હા, તો બધાને જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ અને હર હર મહાદેવ. શિવ બોલી તો જા, તારો અવાજ આવી.
હા, જય તો કરી જા બધા.
જય કરી જા, ભલે ભરી હોય હા લઈ તો હવે તને અસલ કરી દઉં હમણાં. આય થોડી કામણી હોય ભજી આમણી.
જય હરખું કર, હરખું કર. જય.
જય ને બધાને thank you.
J. Thank you.
<laughs> રમવામાં જીવ છે અટાણ.
એને રમવામાં જીવ છે.